chhotaudepur જિલ્લાના કવાંટ ખાતે કરા નદી ઉપર 300 મીટરનો લાંબો બ્રિજ આવેલો છે અને આ રસ્તો સ્ટેટ આરએનબી વિભાગની માલિકીનો છે અને આ રસ્તા ઉપર હજારો વાહનોની દરરોજ વાહનો પસાર થતા હોય છે. ત્યારે કવાંટ ખાતે બ્રિજની પેરાફિટ તૂટતા નદીમાં કોઈ વાહન ચાલક ખાબકે તે માટે સ્ટેટ આરએનબી વિભાગના અધિકારીઓ વાંસના બંબુ લાવીને પેરાફિટ બનાવી પુલ રિપેરિંગ માટે એક માસ સુધી લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો, પરંતુ હજી સુધી આ પેરાફિટ રિપેર કરવામાં નથી આવી. ત્યારે પુલના સ્લેબમાં પણ ગાબડું પડતા ગાબડામાંથી નીચે નદી દેખાઈ રહી છે. સ્ટેટ આરએનબી વિભાગે પુલના કોન્ક્રીટનું હજી સુધી ટેસ્ટિંગ કરાવ્યું નથી, ત્યારે સ્ટેટ આરએનબી વિભાગની છબી ખરડાઈ રહી છે.
chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકામાં જે આ મેન રસ્તો આવેલો છે એની પર આ જે મોટો પુલ આવેલો છે એ પુલ એ 50-55 વર્ષ જૂનો છે અને આ પુલ ખૂબ જર્જરિત હાલતમાં છે. આ કોઈ પણ સમયે તૂટી શકે છે. આ દિવાલના કોઈ ઠેકાણા નથી. આ મોટો ભૂવો પડ્યો, વચ્ચાવચ ડાયરેક્ટ નીચે નદી દેખાય છે. કોઈ પણ સાધન મોટું નીચે ખાબકી શકે એવી હાલત છે. એટલે આ પુલે તાત્કાલિક તંત્રએ જાગીને આનો ડાયવર્ઝન નવું આપીને આ પુલ બંધ કરવું જોઈએ, જેથી કરીને કોઈ આમ નાગરિકનો ભોગ ના લઈ શકાય અને નવો પુલ મંજૂર થાય ત્યાં સુધી આ રસ્તો બંધ થવો જોઈએ.
કવાંટનો પુલ છે, છોટાઉદેપુરથી નસવાડી જોડતો પુલ છે. આમ બોડેલી જાય, આમ હાફેશ્વર જાય, સૌથી મોટો પુલ છે. કેટલા બધા ગામડાઓનો લાભ છે, કેટલા શહેરોનો લાભો થાય છે. અને આ જે પુલ છે એની જે હાલત છે આ વરસાદના કારણે, અને પુલ જૂનો બી છે, ભૂવા પડે આરપાર સળિયા દેખાય છે, તમે નજરે જોઈ શકો છો. આમાં ખોટું શું છે? બધા પબ્લિકને ખબર જ છે. આટલું બધું જોખમકારક મોટા ભારે વાહન જાય છે. ખરેખર આ મોટા ભારે વાહન જવું જ ના જોઈએ. વાંસના બંબુ એટલે જોખમકારી. અમે રાહદારી કોઈ ચાલતા હોય, કોઈ નાના બાળકો સાથે, બાજુમાં સ્કૂલો આવી છે, ડોન બોસ્કો સ્કૂલ છે, પછી હાટ બજાર ભરાય છે. ગામડાના માણસો એને એટલી બધી ખબર બી નહીં હોતી આ શું છે. કદાચ કોઈને ભૂલથી ધક્કો લાગી જાય તો એનો જીવ જઈ શકે. હાઇટ જ જોવે ને, 15-20 મીટરની હાઇટ છે.
કવાંટ પાસે કરા નદી પર આવેલો બ્રિજ હાલમાં એની દુર્દશા જોઈ મોટા ગાબડા પડેલા છે. હાલમાં રાહદારીઓ હોય, વાહન વ્યવહાર હોય, નાના મોટા તમામ વાહનોને અવરજવર માટે ખૂબ જ તકલીફનો સામનો પડી રહ્યો છે. પુલ ઉપર એટલા મોટા ગાબડા છે કે નીચે જે પાણી નદીનું જાય છે એ પણ જોઈ શકાય એટલા મોટા ગાબડા પડી ગયેલા છે. સંરક્ષણ દિવાલમાં તૂટી ગયેલી છે અને ત્યાં ખરેખર રિપેર કરવાની જગ્યાએ ત્યાં વાંસો ગોઠવવામાં આવેલા છે. એટલે ગંભીર બ્રિજની દુર્ઘટના બની એ પ્રમાણે ફરી પુનરાવર્તન ન થાય તે માટે તંત્ર તાત્કાલિક જાગે.